છો
ચમ
એ શું કે શું થયેલું? શું સાચું બોલ.
પૂછો ને એને.
અલે શું થયેલું?
પણ એ કે એ સાચું માનવાનું છે મારું તો.
અલે આ બોલ ને, તને ખબર નહીં પડતી?
મારું તો કોઈ વાપરતું જ નહીં, મારું કોઈ વાપરતું જ નહીં.
મારે રહેવું નહીં, આવું બધું કરે છે તમારો સોરો.
તું બાપા શાંતિ રાખ.
હું જાઉં છું મારા બાપાને ઘેર, મારે
અલે શું કરેલું?
મેં કશું નહીં કર્યું, પણ
રહેવું જ નહીં તમારે જોડે.
અલે પણ હાથું હાથું બોલ, હાથું બોલ, બધું હાથું બોલ.
મેં મેં કશું કર્યું નહીં. મેં કશું
હા મારા હારા હાથું બોલ. અલે હાથું બોલ, હાથું બોલ. શું થયેલું? આય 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 પેલી કઈ
વાગે લે બાપા, વાગે બાપા, વાગે.
આજ આવા દે ઘેર, એની વખત છે. આજ કહું છું બાપાને, એના બૈડા બૈડા તોડાવું ને એને આ લાલ પીળી ઓઢણીઓ છે ને એ બધી ઉડાડી ના નાખું ને તો આજ મારું નામ નહીં.
લાઈન થોડુંક મહેશનું કોમ છે, ફોન કર લો. હલો, હા મહેશ કહીશું, ફટાફટ શેતામાં આવીને થોડુંક કોમ છે તે. હારું વહેલો આવજે તા. હારું હેડ. હારું ચાર વાગ્યાનું કીધું, આવ્યો છે કે નહીં આવ્યો હોય? આવે
સારું, જયદીપે ચાર વાગ્યાનો બોલાવે ને આવા તાપમાં શું કામ હશે? અને મારે તો અહીંયા પાછળ પાછળ હો, આ તો ઉપાધિ પારું કામ છે. ચાર વાગે જયદીપ લગભગ હારો આવ્યો કે ના આવ્યો? જયદીપ ચાર વાગ્યાનો હેરાન કરે છે ને દેજો, મને શું કામ હશે? જયદીપ ચાર વાગ્યાનો આવો તાપ તો શું તે મને બોલાયો, એવું શું કામ પડ્યું તાર?
પણ બે કોમ છે મારે, બે શાંતિ રાખ. લે લે, તાપાઈ બહુ પડે છે.
તાપ તો જો, પણ ચાર વાગ્યાનો હારો તાપ તો એટલો હા તાપ એટલે ઢોસ ઢોસ એટલે
બે લે બે જો જો આમ
મને કહું ને બે લાખ રૂપિયા આલે ના હોય તો જમીન લઈ લઈએ આ તો, અને નાખીએ બધું
લઈ જ લઈએ જમીન પેલા.
ફોન આવે ને એવું કૂદતો કૂદતો નાહે છે. આજે એનો વખત છે, જાને હોય ત્યારે ફોન આવે તને કૂદતો કૂદતો શેતમ નાહે છે. આજ ઝાલું એને એને બાપા જોડે માર ના ખવડાવું ને તો કવાજે કે તાર સોરો જ એવો છે. આ લાલ પીળી તારી ઓઢણીઓ કઢાવું, ઘેર આય તું, તને વખત છે તારી. આજે આજ કહું છું બાપાને બધું તારા બૈડા બૈડા ફડાવો છું, ઘેર આય તું આજે. તું આ લાલ પીળી ઓઢણીઓ ઉડાડો છું ને આજ તારી ઘેર ઉડાડું ના ને તો કહેજે મને. બાપાને કહું છું બધું, આય તું ઘેર.
આ સોરણ બૈરો લઈ આવે ને તો સોરણ બૈરો લાવો હોય તો હારો લાવવાનો. સોરણ બૈરો, આ સોરણ બૈરું લાઈન તો મારે પૂરા નાખવાના થયા છે અને એવી મળી છે ને તે મારા સોરાની ફજેતી ફજેતી કરી નાખી. શું કરવાનું? ખોબ લો ખવડાવું. આગો આવે ને જમે એમાં આગો આવતો નહીં. લે લે બેટા ખા. હ મારી ગગુલી ખાવાની ખા ખા હો. હવે પાણી હો પીવડાવું છું ને આ બે જણ્યો હવા રોન્યો ચો ગયો છે ને તે કશું હુજ જ પડતી નહીં. ધોરણ હો માર ખવડાવવાનું. આ બધું શું કરવાનું? ઓ બાપા, હું તો એટલો બધો થાચો છું ને તે એની કોઈ વાત જ નહીં. બેસો ને બેસો, આ બચારી પાડી ચાંદની ભૂસી છે. માર સોરાન બહુ એવી મળી છે ને તે સોરા ચેડે ને ચેડે ફર ફર જ કરવાનું પડે એને.
ડોહા, ઓ ડોહા,
ડોહા ડોહા ના બોલે, જરાક મર્યાદામાં બોલો.
મર્યાદા તમાર સોરણ રાખો. શેતમ શું ધંધા કરે ખબર છે?
એ તો શેતમ તો ગોડતા હશે, એવાય શું કરે તે.
હું જોઈને આવી છું અને મારા કોને હોભળ્યું છે.
પણ એને મેં કીધેલું કે ઢારીઓ બનાવજે તો ઢારીઓ ગોડતો હશે, તો બીજું તું શું જોઈને આવી?
એ બીજા ધારિયા ગોડે હે, જોઈને જોયા છે તમે બેહી રહ્યો, લાલ પીળી ઓઢણીઓ ઉડાડે હે.
કેવા ઢારિયા ઉડતી હશે બુડા?
હા, એને બોલાવો, એને બોલાવો, ખબર પડે તને.
આવડે આવા દેતા એને સમજાઈને પાડું ને તને સમજાઈને પાડું.
આવા દે.
પાહો બહુ રોપ મારો છો.
હો, મને જ સમજણ પાડવા.
બહુ રોપ નહીં મારવાનો, એને આવા દે.
આ તમાર સોરાન શીખવાડો બધું.
આવડે વાતો કરે છે સોરાને આવા દે. આવડે સોરાને આલો શું લાડો.
હા આવા દે.
શું કરેલું લ્યા?
શેતામાં હતો પણ
ધાર્યો ગોડો ને કીધું તે ધાર્યો ગોડ્યો.
પણ જે કામ કરો મારે બીજું શું કામ હોય એમ કહું છું.
એ બાપા, એ તો લાલ પીળી ઓઢણીઓ ઉડાડે હે.
મેં થોડું કશું સોની લાલ પીરી ઓઢણી ઉઠાડ આયા વેમાં વેમાં કંટાળી ગયો છે કોને.
એ ચીકરી લઈને બેહી રહેલો.
મેં ના કીધેલું કે ના મરશો તા ચેડે ચેડે ફરતેલા ચેડે ને ચેડે, અને અત્યારે અહીં ફરિયાદો લઈને આવે છે.
પણ તમે મને આમ કે હેડો કપાઈ દઉં કે એમ વાત કર. હું કશું કર્યું નહીં, તું આવો વેમ ના રાખે. મેં શું કામ કર્યું છે?
હું જોઈને આવી છું, તમાન બોલશો ના વધાર.
તું શું જોઈને આવી? તું શું જોઈને આવી?
એ પેલી જો ઓઢણીઓ ઉડાડેલા, પૂછો ને એને.
મેં એમ કીધેલું કે તું ખાખેડા નેચે જે પેલો મુરિયો મેં ટ્રેક્ટરમાં બાંધે છે, મેં કોઈ નાખજે.
મૂળિયાની બેહી રહેલા અસલ, હું જોઈને આવી છું.
તું આય આયે વેમન વેમન મારું હેરાન કર કર કરે છે આખો દાડો એમ.
હાવ હાવ, એ મને નહીં બતાવવાનું.
તમે આઈ ના સોટશો પણ જરાક આઘોરો, જરાક મર્યાદા રાખો. હું તારો બાપ છું ને હું તારો હારો, તને ખબર પડે છે?
હા તો તમારે સોરન શીખવાડવાનું નહીં કશું.
ચમ લે શું કરી રહ્યો?
કશું નહીં કર્યું એ પણ મેં કશું કર્યું નહીં મેં.
હામો બોલજે ને ધોલ મેલે આવડે.
પૂછો જે કને લઈને બેહી રહેલા એમ.
જે કોમે મોકલે તું આડું અવરું બોલ બોલ ના કરે.
તું અવરું ના બોલે, માર સોરાન મને ખબર ના હોય.
ના, મેં હું જોઈને આવી છું.
શું જોઈને આવી તું?
પૂછો ને એને, તમારે સોરન પૂછો કઈ બેહી રહેલો.
જો પણ રડવાનું ના ચાલુ કરે, હમું હમી વાત કર.
મેં મને રડવું ના આવે અને હું રડાવું ને.
પણ બાપા તારું એનું માનવાનું મારું માનવાનું? હું કહું તો માનતા જ નહીં સાચું.
તમે બે એક મારાના મનકા છો.
ચમ
એ શું કે શું થયેલું? શું સાચું બોલ.
પૂછો ને એને.
અલે શું થયેલું?
પણ એ કે એ સાચું માનવાનું છે, મારું તો મારું તો કોઈ વાપરતું જ નહીં, મારું કોઈ
અલે હું બોલ ને, તને ખબર નહીં પડતી?
મારે રહેવું નહીં, આવું બધું કરે છે તમાર સોરો.
વાપરતું જ નહીં.
તું બાપા શાંતિ રાખ.
હું જાઉં છું મારા બાપાને ઘેર, મારે
અલે શું કરેલું?
મેં કશું નહીં કર્યું, પણ
રહેવું જ નહીં તમારે ભેગું.
અલે પણ હાથું હાથું બોલ, હાથું બોલ, બધું હાથું બોલ.
મેં મેં કશું કર્યું નહીં. મેં કશું
હા મારા હારા હાથું બોલ. અલે હાથું બોલ, હાથું બોલ. શું થયેલું? આય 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 પેલી કઈ હાથું બોલ, હાથું બોલ.
વાગે લે બાપા, વાગે બાપા, વાગ
શું કરેલું? હાથે જ રાગ આવ્યો છે દરે દરે. કાઢ માથું, માથું કાઢ ભાઈ, બહાર માથું કાઢ.
વાગે લે બાપા, વાગે
મારો હારો જોન તો ખેલ કર કર કરે છે, કરે કરે ધંધા.
બાપા. ના નહીં કરું, નહીં કરું, નહીં કરું બાપા, ના મારે બાપા, ના મારે,
આ બધું શું છે? આવા ધંધા કરે, ધંધા કરે, ધંધા કરે, સીધી ઊભી રે, ધંધા કરે. આ બધા ધંધા શીખીને આવીશું.
ના મારે, ના મારે, ના મારે.
હમ હાથ લે, હાથ લે. ચીહો શવાની પાડો ચમ ધંધા ધંધા કરે? આવા આવા ધંધા કરે.
નહીં નહીં કર્યું કશું, કશું નહીં. મેં નહીં કર્યું બાપા કશું, મેં નહીં કર્યું કશું,
હાથું બોલતું નહીં. ઊભી થા.
મારો હજુ એને,
મેં નહીં કર્યું,
ચમ કર્યું? ચમ કર્યું?
હજુ આલો હજુ એને,
ચમ નહીં કર્યું?
મેં નહીં કર્યું, મેં હું નહીં જાણતો કશું.
ચમ તમે તો ફર ફર કરો? તમે શું કરીને આવ્યો છો?
મેં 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 નહીં કશું કર્યું,
એને ખબર,
હાથું બોલ, હાથું બોલ, જલ્દી બોલ.
નહીં કર્યું.
ઊભી થા, ઊભી થા. શું કરેલું? ઉઠ ઉઠ.
મેં મેં કશું નહીં કર્યું,
શું કરેલું? હમી બેસ, હમી બેસ, બેસ હમી. શું થયું? શું કરી? ઓમ આય, ઓમ આય.
મેં કશું નહીં કર્યું બાપા. દરૈયો માં જયદીપ ને બોલાવો. મેં હું જયદીપ જોવાના છે. મેં કશું નહીં કર્યું, મેં કશું મેં મેં એને ટેવ પડી ગઈ છે.
શું તાતા આજે ચમ દરરોજ દરરોજ ફરિયાદ કેમ લઈને આવે? તું ફરિયાદ લઈને કેમ આવો છો? એ આગે તા ફરિયાદ છો નહીં લઈને આવો?
એને એને ખબર, મને નહીં કશું ખબર. એ તમાર સોરો ધંધા કરે હવે એટલે
એટલે શું થયું મહેશ?
શોના ધંધા?
એને પૂછો ને શું ધંધા કરે છે.
અલે હામો બોલ.
અલે શું થયું?
અલે આય આય
અલે શું થયું?
જયદીપ ને પૂછજો, જયદીપ અલ્યા જયદીપ ને પૂછજો, જયદીપ ને
આય, શું કરેલું? આ આ બધા શોના ધંધા છે? આ શોના ધંધા તારા શું ચાલે?
પણ શું થયું પણ એમ તો કહો.
પણ માર વાત વાપરો,
મારી આબરૂના ધજાગરા કરતા તમને શરમ આવે છે?
ભાભી શું થયું? પણ માર
ના હોય તો
મને શું ખબર, એમને ખબર બધી.
વાત વાપરો કે, પણ માર વાત વાપરો કે બાપા વાપર ને માર વાત હું કહું ખબર.
આ બધા ધંધા શું છે તમારા?
હાચું હાચું બોલજો, આજ તમારા બૈડા ફાડવાના, તમારે તઈને નું મોત છે આજ.
હા, હાચું હાચું. ઓન લીધે બધું થાય છે, ઓન લીધે
મેં ના નતું કીધું,
અરે અરે ધંધા કોણ કરે હે?
ઓન લીધે હું કહી દઉં, હું કહી દઉં છું.
એટલે થયું શું મહેશ?
જયદીપ મારા બાપ તે ઓને ફોન કર્યો ને મન એને કોમ હતું, જમીન કોકને વેચવાની છે ને આપણે લેવાની છે, એટલે એને મિટિંગમાં મન બોલાવેલો નું કહેવાય.
ઘર નતું, ઘર નતું, તને ખબર નહીં? ઘેર આવીને વાતો કરી હોય તો
પણ કોક જોવાની જાય એમ કરીને મેં નતું કીધું નું, ડાયરેક્ટ એને ચાર વાગે બોલાવ્યો ને એટલે કહું છું બાપા
તારે તારે શેઢે બોધી મેલવાનો, સૂટો મેલવાનો ને તને ધોલ મેલે તને હો આવડે.
કેમ માર કામ નહીં કરવાનું? કશું કામ નહીં કરવાનું ઘરમાં કશું માર લીધે છે ના પડે.
તાર લીધે બધા માર ખાવા પડે છે, બૈડા બૈડા ફાઈન ના છે
કામ આવરું થોડા
સારા કરે છે
વાત
કરો
પાવર મારો
કરે છે. સમજાય સમજાય. મેં કશું ખોટું નહીં કર્યું, મેં કશું ખોટું નહીં કર્યું, મેં કશું ખોટું
મેલે આવડે. હામી બે બે જાય આગળ બેસ, બે લ્યા. અલ્યા બેસ તું હો, બે શોની એ તો લાલ સડ કરવાની છે તને આજ, નહીં છોડવાની નહીં. શું આય આય શું આય ઊભી રે, શું થયેલું શું
મેં કશું
શું થયેલું બોલ?
થયેલું તો શેતમ શું થયેલું બોલ?
કની જોડ બેહી રહેલો પૂછો.
કોણ જોડે બેહરેલો લ્યા?
જયદીપ જોડે બેહરેલો.
અલ્યા હતા તમ શેતમ
મેં તો એમ નહીં જોયો,
હવ શેતામાં હતા ને અમે, મેં જ બોલાયેલો ચાર વાગે મહેશ ને, મારે કોમ હતું એટલે.
તો ચો આગળ હતા તમ શેતમ?
ખાખરા ઝાડ ને છે ઓઢણી ઉપર સોયટો કરેલો,
આ શું કે છે
મેં નહીં જોયો. આવો એકલો દેખાતેલો.
તાઈ એમને એમ જોઈને કેમ નીકળીને ડોટન ડોટન આહો ફરિયાદો કરવા?
જોવું ના પડે તમાર.
શું જો તાર ક્લિયર જોવા નહીં કોણ હતું એમ?
માર વાત માર વાત વાપરો, આ આ ઓઢણી હે ને બાપા, તાપ લાગતેલો ને અમે ઉપર નાસેલી ખાખરા પર.
ખાખરા ઉપર નોસેલી.
અરે એમ શું લેવા કરેલું તન? તું એમ શું લેવા કરીને બેઠેલો?
ના આવું તાપ લાગતેલો એટલે ઓઢણી નાસેલી, પણ એ અધૂરું અધૂરું જોઈને નાઠી છે.
તાર જોવાનું નહીં બરાબર.
મેં જોયેલું બરાબર.
શું જોયેલું બરાબર?
આવડું મોટું ઘર નતું એને તો બોલાવાતો.
આ તું અણ છે ને શેઢે ને શેઢે બોધાઈને જજે, નહીં તો તારું આખા નામ
પણ નહીં નહીં નહીં, એને કહી દો ના હોય તો આપણે નહીં જોતી, ના ના મેલો નહીં.
એટલે માર કાઢી મેલવાની છે લ્યા.
નાઈ જાવ, નાઈ જાવ, માર ઘેર નાઈ જે.
ચો ચો જવાનું છે ચો?
તમાર સોરો તો અવરા ધંધા કરે.
એટલે તાને બધું હાલ લાગતેલું અને અત્યારે હું મારી આબરૂના ધધાકરા કરવા ફરો છો તમે.
હા તો એ કહેવાનું નહીં બધું.
આખા ગામમાં મન કેટલું ઓળખે.
પણ તાર લીધે બધો માર ખાવો પડે છે, એમને એમ બધી વાતો કરે છે મારે.
અલ્યા બેસ, અલ્યા બેસ નહીં તો
ઓઢણી તો મારી હતી,
પણ આ જયદીપ રહ્યો એને રૂપ રૂપ કરી લે, વાત કરી લે, જે
આ ઓઢણી હતી, આ
ઓઢણી
કર્યું હોય વાત
ઓઢણી.
તો ખાખરા પર
કરી લે.
આયે જ હતી તા,
અમે.
તા ભૂડો જરાક જોવો ને જરાક જોઈને કોક આમ આમ કરો.
પણ આવો નતો દેખાતો.
આ મારા સોરાન મારે બરાબર ઠોકવું પડ્યું.
આ બૈડા બૈડા લાલ થઈ જા, આ જો બૈડા
એક તો બધું થવાનું
થાય
લાલ થઈ જા, જો
બેહો
થાય એ તો કોમ
બૈડા લાલ થઈ જા, સુધર
સારા કર કર કર.
આવડું ના કરાય.
છે રે સુધર.
અને જો મારા ઘેર તમારી બેની ફરિયાદ આવી ની તો સત રાખજો.
પણ હું માર ખાઈ ખાઈને થાકી ગયો છું, એને સમજાવો બાપા, સમજાવો એમ કઉ છું.
તું લાયલી શું લેવા? અરે ધંધા તો હું કરો છું, પણ એ તો તારે મારે જવાની મેં બહુ કરેલ, પણ આમ ધૂંઘમ નતો હંતાતો.
પણ બાપા એને સમજાવો ને.
ઉઠ ઊભો થા, હું બધું કરો છું. હવે તારે હંગાત ને હંગાત રહેવાનું.
એમ કહી દેવાનું કે જે હોય ને ઘેર કામ કરે.
એટલે મારે કહેવાનું છે,
તે તમારે કહેવાનું ને તમારે સોરો નહીં
આ તમારા ઘરવાળાને તમારે નહીં હાચવાના, મારે હાચવાના.
મોનતા હોત તો હું કહેત ના.
હું નહીં કશું કરું, હું નહીં, હું નહીં જાઉં, કઈ નહીં જાઉં, હું નહીં.
બુડા મોની જજે હો, મારી આબરૂના ધતાકરા ત્યાં કઈ છે.
હાર હું કહે, હું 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 નહીં કહે જાઉં, હું નહીં કહે જાઉં, હું કહે નહીં જાઉં.
ફોન લઈ લો ને, ફોન આવે તરત જ ના હાસે.
લે આ ફોન હો તને હાલ દઉં, મારે નહીં ફોન જોઈતો. લે
તું આલ, તું
લાય
લે લે તું ફોન
એને આલ, મન શું લેવા આલો છું?
લાય, માર રાખવાનો ફોન.
મારે નહીં જોઈતો, મારે ફોન બોન નહીં જોઈતો.
હું જોવા હું કના ફોન.
જયદીપ તું કે ને યાર બધું સાચું વાત
આને જો પછી ફોન હાતર એમ જો.
બે ઓઢણી મારી હતી. મેં મહેશને ફોન કરીને તું મગુ શેતમ આય, મારું કોમ છે. મેં મગુ પણ હું હતો સાઈડમાં બેહરેલો, ખાખરા પેલી બાજુ મહેશ આપા બેહરેલો, એટલે તમને લાગ્યું કોક છોકરી છે, પણ હું સાઈડમાં હું
પણ મય તું દેખાતો નતો.
પણ તમે શું લેવા હંતા તેલા, હું એમ કહું છું.
બેહરેલો. હંતર નતો, બે હંગાત વાતો જ કરતેલા
અલે
અને
પણ.
તાપ લાગતો
તમે જોયા વાના ના બુડો નોશ નાશ કરશો અને આ પાડ્યો ને બાડ્યો ભૂસ્યો મરી ગયો.
તેમ કહેવાતું નહીં, ઘેર આવીને વાતો કરાય એમ.
હું શું કઉ છું, મારી વાત વાપરો.
તો મારા બાપ છે ને આ ઓન શેઢે બોધીને ફાય એ તો થાય.
મારા મારા બૈડા લાલ થઈ જશે અને મારી વાત વાપરો, જોયા જશે વગર કોઈને આવું કહેવાનું નહીં.
હા.
તો તું હે ને અધૂરી વાતમાં કોઈને ફસાવાનું નહીં ભાઈ. જોયું ને મારા બૈડા લાલ થઈ ગયા અને તમારા હો થઈ જાય. અને આ તો હે ને આવી અધૂરી વાતોમાં ને વાતોમાં ભરાઈ જઈએ ને કોકનું ઘર તૂટે ને આવા જયદીપ જેવાની અધૂરી વાતોમાં ના આવવાનો. બાપા બૈડા તો બહુ વાજુ, બૈડા લાલ થઈ ગયા. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધારા કોમેડીમાં આવનારા ઘણા બધા આવા વિડીયો આવશે અને જોવા પણ મળશે. ફટાફટ લાઈક ને શેર કરો. બાપા બૈડા તો આજ તૂટી જ ગયા છે, ખતરનાક તૂટ્યા છે યાર.